અમદાવાદના દસકોઈ તાલુકાના પીરાણા ગામ ખાતે હઝરત પીર ઇમામ શાહ બાવાની દરગાહ આવેલ છે. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ કેટલાક ઈસમો દ્વારા ચૌદ જેટલી જૂની કબરો તોડી નાખી કોમી એકતા તોડવાનો હીન પ્રયાસ કર્યો હતો. તેને લઈને આજરોજ વડોદરા મુસ્લિમ સમાજના હાજી જુનેદ શેખ, આરીફ મલેક, સંજીદા બેગમ, શબનમ શેખ સહિતના આગેવાનો દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી દોષિતો સામે કાયદાકીય પગલાં ભરી ન્યાયની માંગણીઓ કરી હતી. આ સાથે ગુજરાતના રાજ્યપાલ, અમદાવાદ કલેક્ટર, અમદાવાદ ચેરિટી કમિશનર વગેરેને નકલ રવાના કરી હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં આજરોજ ત્યાંના વંશજ સૈયદ સમાજ દ્વારા પણ આવેદનપત્ર આપી દોષિતો વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર ઇમરાન સિંધી, વડોદરા.
કેટલા અસામાજિક તત્વો અને વિઘ્ન સંતોષીઓએ ઇલેક્શનના એક દિવસ પછી આ દરગાહને જે ચૌદ તુરબતો છે તેને ડેમોલેશન કરવામાં આવ્યું છે અને જે કોમી એકતા છે તેને તોડવાનો પ્રયાસ કર્યો છે. આ દરગાહ જૂના દસ્તાવેજોના મુજબ છસો વર્ષ જૂની છે. માનનીય સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે કે જે ઓગણીસો સુડતાલીસ પહેલાંની જે દરગાહો છે તેને કોઈ પણ પ્રકારની તમારે ડેમોલેશન ના કરી શકો, યથાવત સ્થિતિમાં રાખવાનો માનનીય સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે. આના પહેલાં પણ આ દરગાહ પર કાકડીચારો કરી રહેલા કર્યો હતો. તેના અનુસંધાનમાં ત્યાંના ટ્રસ્ટીગણોએ માનનીય હાઈકોર્ટમાં આનું પિટિશન નાખેલી છે. પિટિશન નાખ્યા છતાં છતાં પણ હાઈકોર્ટના ચુકાદા વગર આ લોકોએ દરગાહના દરગાહની એ ચૌદ તુરબતો તેને તોડફોડ કરી છે. તો અમારી એવી માંગણી છે કે જે તોડફોડ કરનારા અને આ વસ્તુમાં જે ભાગ લે તેને તાત્કાલિક ધોરણે સજા કરવામાં આવે અને જે ચૌદ દરગાહો જે તોડી છે તે દરગાહો તાત્કાલિક પુનઃ સ્થાપિત કરવામાં આવે તેવી અમારી અને જે ટ્રસ્ટીગણોની જે માંગણી છે.
જો તમારી રજૂઆત તમને સાંભળવામાં નહીં આવે તો આગળ તમે શું પગલાં લેશો?
જો અમારી રજૂઆત સાંભળવામાં નહીં આવે અને આ પગલાં નહીં આવે તો અમે ગાંધી ચીર માર્ગ્યા અમે આંદોલન કરીશું અને કોઈ બી.